નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રાંદેર પોલીસ સ્ટાફ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. લોકો હાલમાં ગરમીના કારણે દિવસે બહાર નથી હોતા અને રાત્રિના સમયે ઠંડક મેળવવા માટે થઈ પોતાના ઘરની બહાર હોય છે, ત્યારે પોલીસ દ્વારા વિવિધ પ્રકારની અવેરનેસ ફેલાવવા માટે એના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને ડ્રગ્સ, ગાંજો સહિત એનડીપીએસ નીચે આવતા જે ડ્રગ્સ છે તેનું સેવન નહીં કરવાના માહિતી આપવામાં આવી. તેનાથી શું નુકસાન થાય છે તેની પણ માહિતી આપવામાં આવી હતી. સાથે હાલમાં જે રીતે મોબાઈલના કારણે લોકોની અંદર એક પ્રકારનું જનૂન પેદા થતું હોય છે અને નાના બાળકો પણ મોબાઈલમાંથી જોઈ જોઈ અને પોતાની સાથે છરી, ચપ્પુ અને તલવાર સહિતના સાધનો રાખતા થયા છે. ત્યારે આવા જે યુવાનો છે, બાળકોને પણ સમજાવવામાં આવ્યા હતા કે પોતાની સાથે ક્યારેય છરી, ચપ્પુ, તલવાર કે કોઈપણ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિ કરવી નહીં.